કાકા ચા બનાવજો.
ચા તૈયાર હશે લ્યો.
તૈયાર નહીં યાર, હારી બનાવો કે યાર, મગજ કોમ નહીં કરતું આજ.
અરે મારા ભાઈ, તમે તાર ચા ના હારી હોય તો પૈસા ના હાલતા ભાઈ.
તો બરોબર છે.
તાણ યાર.
લે એ ઓમ ભાડો તો ખરી હોય છે, ફૂટી ગયું શું?
એ માટલી શું છે?
એ
ઓહ તારે ઉપરથી ડિસ્કાઉન્ટ, ઉપરથી ગરમી.
એ થઈ જા.
એ શાંતિ રાખો. એ ભાઈ, એ ભાઈ શાંતિ રાખજો.
લે કર.
અલ્યા ચોકી તમે પેલી બાજુ હેડજો. વાપરો ભાઈ, વાપરો કે આર્યા ને એક નંબરના લુખવાડ છે આર્યા.
વાત આજે પણ તમારો ગલ્લે પહેવા જ નહીં દેવ રહી.
અરે ગલ્લે મુએ ના પહેવા દઉં, પણ મને ઝઘડા ગમતા નહીં. અજન હું તો તમારા જેવા નવા માણસો હોય ને એને કહી જ દઉં છું આવરી.
લે યાર, આખું મગજ ખરાબ કરી નાખ્યું
ના ના, માથાકૂટ નહીં કરવાની. લ્યો ચા.
મને યાર, ઝઘડાથી અમે કંટાળો આવે છે ખરેખર. કાંઈ મગજ ફ્રેશ કરી નાખ્યું હો.
અલે ભાઈ, હોય નોમ છે આપણું.
કેટલા પૈસા?
5 રૂપિયા.
5 રૂપિયા. એટલે કાકા, એટલે પાકીટ મારું ચોક પડી ગયું, મારું પાકીટ ચોક પડી ગયું.
હા હા, રસ્તામાં જો પાળી નહીં આયા
ના ના યાર, આ તમારી દુકાનમાં અરે હાલત મેં ATM માં મેલ્યું છે.
એવું એમ?
ઓવે મારે એ પાકીટ લાય મારું.
તું ફેરથી આવે લે.
એટલે પાકીટ તમે લઈ ગયા છો મારું, લાવજો કાઢજો.
લે તારી ઓનો છે શું?
એટલે કશું નહીં, પાકીટ લાય તું પેલા, પાકીટ કાઢ.
અલ્યા નહીં મારા ભાઈ.
એટલે પેલા તમે ડિસ્કાઉન્ટમાં પાકીટ મારું લઈ ગયા છો.
લે જોઈ લે શું હશે?
લે પાકીટ તમે બે જ લઈ ગયા છો.
એ સોનું મનું ઘર ભેગું થાય ને ગોત્યું નહીં જડી હમણાં.
એ એ બેહી જાજો,
એટલે તમારે જેવા માણસો હું ઓળખતો જ છું.
લે
એ બેહી જાજો તમે.
જા જા સોનું મનું હેટ. કાકા તમે લઈ જાઓ ને.
એટલે કાકા પાકીટ હોય ને જ લીધેલું છે.
એટલે પણ હવે મારી વાત વાપરજો,
તમે
વાપર્યું મારી વાત, મારી વાત વાપરો કે એને લીધું હશે ને તોય નહીં મોની રહ્યા.
યાર. હા
મેં તમને પહેલથી ના કીધું.
લે યાર, ખરેખર આવા ના પહેવા દો, તમારા ગરાકો હશે ને એ શોર્ટ છે.
વાત સાચી, પણ શું કરવાનું હવે? વાપર્યું, મને ઝઘડા નહીં ગમતા.
હાર તો એક કામ કરો, પાકીટ મળે ને તો તમારા ગલ્લા પર રાખી હું વહેલા મળો લઈ જાય.
સારું સારું, હા કશો વાંધો નહીં.
બરાબર, ગમે તે આડાવડું મળે તોય હો.
શું શું હે મોય? બધું જ છે, એટીએમ ઉધી.
લે ભત્રીજા, આ વળી આજ ખરા તાપનો ચો લઈને હેડ્યો છે?
હા. કાકા, ખરા તાપનો લઈને નહીં હેડ્યો. આજ તો એવો પ્લાન દોડાયો છે ને તો તમે વિચાર કરી દાઓ.
વળી શું પ્લાન લાવ્યો મને તો કે.
આમ આવ. કોમેથી પૈસા આલશી.
ભત્રીજા, એ બધી વાત તાર કેવી સાચી છે, લાખ રૂપિયાની વાત છે, પણ પેલા લાવશે તો 1000 1500 તો એ લઈ જાય.
અરે કાકા, બાપડો કોમ કરે તો પછી 1000 1500 હાલવા પડી રાજી થઈ. કોમ નહીં કરતો આપણું.
આ પણ તું રહ્યો તે ઈએ ઘેર ના રહો 1500 રૂપિયા.
કાકા, મારે તમારે જોડે રહેવું પડશે. ત્રણ જણા દોહી આમો.
એ વાત તો સાચી છે.
તાણી.
હા લે હેડ ભાઈ, હાચવજે બધું, હું તો એમ કહું છું.
તમારે હાચવવાનું છે.
અરે હું તો હાચવી લે.
બોલી ના બગાડતા બધું.
ના બગાડું લે ભાઈ.
બોલો કાકા.
બે કટિંગ આપા દેજો.
બે કટિંગ બે પેણે.
ભત્રીજા.
હા.
આ તું કહેતો તો કે આપણે આરોગ્ય વિભાગ વાળા થઈ અને ગમે તે દોયડો કરશે, પણ એ આ ડોહાન તો મારા છે લારી આખી ચોખ્ખી છે દુકાન.
કાકા, હવે હોય તો આ કાકાને તો કશું ના કહેવાય, અને આપણે હવે કહેવા દો ને તો ફસાઈ આપણે તો. હવે ચિંતા ના કરો, ચા તો પીવો.
તાણી.
વાપર્યો કાકા?
હા.
આ બે બાજુમાં બેઠા ને, એ એક નંબરની લુખવાડ્યો છે, બરોબર?
હા, હા,
એટલે તમે એને વાતમાં કોઈ આવતા નહીં, નકર ધોળા દાડે દોયડો કરી જાય તમારો.
આ બે બેઠા વાત કહું કાકા, પોલીસ પકડતી નહીં હોય?
ઓવે. પોલીસે કઈ નહીં હોકે છે, પણ શું કરવાનું, હાથમાં જ નહીં આવતા આર્યા.
એવું છે એમ?
હાલ તમે જોવો છો આ બેઠા કોકના મને આમ રૂપિયા વાળા હોય એવા.
તાળી પારાશી.
ઓવે.
ના ના, વાત સાચી.
ચાલો હું જઉં હો.
સારું સારું. ભત્રીજા, આ પેલું હમણાં 1000 રૂપિયા વાળું આવીને ઉભું રહ્યા તો શું કરવાનું?
કાકા.
હા.
હવે તમે ચિંતા ના કરો, ઓનથી ખતરનાક પ્લાન આવી ગયો મારા મગજમાં.
વળી?
હવે આપવા દો હું આવતો. હું ખાલી તમને શું કહું છું કે હું કહું ને એટલું ખાલી કરજો તમે. આમ આવો.
અરે હા ભત્રીજા, જોરદાર આઈડિયા છે. જો સક્સેસ થઈ જાય ને તો જલસા જ થઈ.
સક્સેસ નહીં, કાઠું થવું પડશે.
અરે કશો વાંધો ને, તું તાર બોલ્યાવાનો બેહી રહે ને હવે.
Yes sir.
અલ્યા એ તને શરમ આવે છે?
કેમ?
લે યાર, અમુક ગેટઅપ તો ઓળો છે. આજ હું ચિયા ગેટઅપ નો છું.
વાત સાચી, પણ સાહેબ મારે તો તમે સેલ્યુટ કરવું જ પડે.
અલ્યા યાર, હું સીઆઈડી છું. હું જો હોય તાર કોલ ના ફરતો હાડું ભલા આદમી.
એ સાહેબ, એ નવી નવી નોકરી લાગ્યો છે ને એમ બધી ખબર ના પડે. એ ભાઈ, પોલીસ સ્ટેશન તો.
Yes sir.
અલ્યા યાર, જાકે તો પોલીસ સ્ટેશન જાજે. ચોથી શિખર હેડ્યો આવે છે.
પણ એને હમણાં જ ડ્યુટી જોઈન કરી છે અને એને આ બધી ખબર ના પડે ને એમાં તમે કેવા કેવા ગેટઅપ કરો છો. એક દાડો પેન્ટ બુશર્ટ પહેરો છો ને એક દાડો ભિખારી બનો છો ને એક દાડો હવે ડોહાનો ગેટઅપ કર્યો ભાઈ.
અલ્યા ભાઈ, મારે અમુક અપરાધીઓને પકડવા માટે બધુંય બનવું પડે છે. અને આ ભિખારીની તને હું વાત કરું, એક દાડા ભિખારી તો બન્યો હું. અરે માર ઘેર જોન હોદે તે બહેરે 5 રૂપિયા મને આલ્યા હતા.
હવે એ તો તમાર બૈરું હતું 5 રૂપિયા આલ્યા, મારું બૈરું હોય તો રૂપિયો ના આલે.
આ તો યાર ડ્યુટી એવી છે મારે.
પણ સીઆઈડી માં અમુક ગેટઅપ ધોઈ ધોઈ કરવાના હોય. હા, આવા ગેટઅપ તો ના કરવાના હોય.
અને હું તને શું કહું ખબર છે, એમાં અત્યારે જે હું બે માણસોની તલાશમાં ફરું છું ને, એના માટે તો હું આમ શું શું નહીં બન્યો. એક દાડ તો તું મને આખો દાડ બકરા સાર્યા તમે
હવે તમારા પ્રમોશન માટે તમે કરો છો.
બધું હોય. અને હું તને શું કહું ખબર છે, આ જોજે ફોટો તું, આ દોરવરાયેલા ફોટા છે અંદાજથી, તું જોજે.
સાહેબ, શકલો તો કમ્પ્લીટ હીરી જ છે.
હા, ઓ પકડ પકડ પકડ,
ઉભા રહો એકણ, ઉભા રહો.
હું ભાઈ,
હોય શું હે સાહેબ છે
બરોબર.
હું સાહેબ?
તમારા બેના માટે તો હું એટલા દાડાથી ફરું છું. હા
પણ અમે શું કર્યું સાહેબ?
એ કાકા, શું છે? કેમ કેમ માથાકૂટ કરો?
એ ભાઈ, હું કાકો નહીં, હું ઇન્સ્પેક્ટર છું અને મારો હવાલદાર છે.
તો હે સાહેબ,
હા,
સીઆઈડી છે.
સીઆઈડી છે એમ?
તાણ
આ બે અપરાધીઓ અમે એક મહિનાથી હોગો છે, ધરાઈને ધોન ખાતા નહીં.
એવું એમ?
હા,
સારું કર્યું હો સાહેબ, હાર્યું.
અમે શું કર્યું સાહેબ? પણ હું કર્યું અમે?
હવે તમે ક્યાં ક્યાં ગુના નહીં કર્યા?
પણ કાકા ચિયા ગુના કર્યા સાહેબ? અમે ચિયા ગુના કર્યા?
એ સાહેબ, હા હા, ઉપર સાહેબ, એ સાહેબ,
એ ભાઈ, હું કહું તને વાતો કરે ને વાન ફટાફટ પોલીસ સ્ટેશન લઈ રહ્યા. હેડ જલ્દી.
એ સાહેબ, એ સાહેબ, તમારે ભૂલ થઈ છે.
સાહેબ,
જો ફોટા અમારા નહીં હોય.
એટલે ખોટા તમારા જ છે.
નહીં નહીં હોય સાહેબ.
આ તો હું ખાલી તમને બેઠો બેઠો બકાવતો તો હું તમને કઈ ના આવતા પેલા ઓળખી ગયો અને તમારી બાટલી મળીને તાણી જ હું આ જગ્યાએ આવ્યો છું આજ.
એ સાહેબ, સાહેબ ભૂલ થઈ,
હડપ હેડે ભાઈ, લઈ રે.
સાહેબ, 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 સાહેબ,
એ સાહેબ ભૂલ થઈ ગઈ ભાઈ. એ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ યાર.
હડો જલ્દી.
જાજો કી.
જો મારી વાત સાંભળો, આ સાહેબ રહ્યા ને એ નવા આયા છે, બહુ કડક છે.
હા
જો એક દોના પોલીસ સ્ટેશન કે કોર્ટમાં લઈ જાય તો આખી જિંદગી નહીં છૂટો તમે. એટલે મારી વાત સાંભળો, જો 25 રૂપિયા મોની ને તો તોડ કરી અને વયથી છૂટી દો.
હા, હું શું કહું છું સાહેબ, તમે વાત કરો કી.
હું વાત ના કરી કહું, તમે વાત કરો એ તો પછી હું સમજાયો.
એટલે હું છે, હેડો જલ્દી, હેડ જલ્દી, પેલી ગાડી બોલાવી છે, આવે છે.
સાહેબ, સાહેબ, હું શું કહું છું, મારી વાત સાંભળો.
હું છે?
જો તમે અમને પોલીસ સ્ટેશન લઈ જાઓ બરાબર, તો તમને વધારેમાં વધારે પ્રમોશન મળશે.
હા
બીજું કંઈ મળવાનું ખરું? હા,
હા, તો પણ હું છે?
પોસ 25 લઈને જવા દો ને
પોત પછી મારા સામે રિશ્વતની વાત કરી? હા,
એ સાહેબ વાત કહું, હું કહું તમને કે આ બે છોકરા રહ્યા ને ગરીબ ઘરના લાગે છે, અને આ રહ્યા ને નાનપણમાંથી અડવા રવાડે ચડી ગયેલા, બીજું કશું નહીં.
હું છે? હા
અને ઓયન મા બાપને લઈને તો વિચારો, છોડી મેલો ને જે લેવું લઈને.
હા, હવે તારું મોનું છું, વાત કરું હું.
સાહેબ.
ઓપડો, તમારે બેન છૂટવું છે ને?
હા હા,
હા, તો 5,000 થી દાડા નહીં વળે.
કેટલા?
10,000 રૂપિયા પડ્યા છે,
ઓ ઓ ઓ ઓ.
લાવો જલ્દી. અને ઓપડો, આજ પછી ચોય ટપોરી વેળા કરતા ભાડ્યા ને તો અહીંયા ને બે જણા ભાજી નાખશો.
હા, ના, હવે નહીં જોવા મળે તમને.
સાહેબ પેલું આ મોબાઈલ ને બધું તો જપ્ત કરી લ્યો.
હા, બરોબર છે, લાવો જલ્દી.
મોબાઈલ તો અમારા હે.
હવે તમારા હવે ગમે એના મોબાઈલ ના પાકેટ ને બધું લાવો. લાય લા જલ્દી. ચશ્મા,
લો તો સાહેબ.
ચશ્મા કાઢ.
હવે જઈએ.
આજ પછી તો નજરે ના પડતા.
સારું.
ઉભરો.
ખરેખર સાહેબ, તમે આ લુખવાળે જબ્બર સજા કરી હો.
હા, એ તો સાહેબ કે
અલ્યા હવારા મેં હમણાં એક ભાઈ આવ્યો હતો ને બાપડો, એનું યાર પાકીટ મારી ગયા હતા, બોલો.
હે
એ જન મન લાગે પાકીટ હાર્યું જ છે.
વાપર્યું કાકા, અમે કોઈ સીઆઈડી કે કોઈ પોલીસ નહીં.
હા હા
આ તો તમે કીધું તું ને કે અરે એક નંબરના લુખવાડથી વર રાખજો, એટલે ખાલી હોય સીધા કર્યા.
હા, એવું એમ?
હા,
હાર તો પેલું પાકીટ તો આલજો પેલા ભાઈનું.
હવે પાકીટમાં તો કશું નહીં હોય, બધું લઈ ગયા છે.
આના વાભાડ હોય તો કોઈ મળવાનું વાત કરો, મહેનત અમે કરી છે.
એમ નહીં, બાપડા કોઈક ડોક્યુમેન્ટ હોય જરૂરી તો આલો ને.
અરે કાકા, તમારી દુકાન ઉપરથી બે લુખવાડ્યો તો તમને ભૂલવાડી કોઈ કણ
તાણે
તો પણ તમે અહીંયા જેવા જ થયા તા.
તો થાવ પડે, જેવા સાથે તેવા. હડો કાકા.
તાણે લે હેડ જલ્દી.
લે ડીકે, તું એક વાત નક્કી કર કે આ સાહેબ આયા છે રીતના.
હા, એટલે હું કઈનું એ જ વિચારું છું ભાઈ.
લ્યા લે ડીકે, આપણે હવાર માથાકૂટ થઈ ખબર ગલ્લે પેલા ભાઈ જોડે?
હા, ઓવે ઓવે.
કદાચ પેલા કાકાએ, ગલ્લાવાળા કાકાએ કદાચ સાહેબને બોલાયા હોય તો.
ઓવે લ્યા,
હા, ચમ કે આપણે રોજ જઈને બેહાન માથાકૂટ કરે એટલે એવાના ગરાક છોડી.
મને લાગે કાકા જ બાટલી આલી બોલ.
હા ના, હવે જેટલી વસ્તુ જઈએ ને એટલે બધા પૈસા પેલા કાકા જોડે કઢાવવા આપણે.
હેડ.
ભત્રીજા, તે સારું કર્યું બોલ. આ ચેડથી મોબાઈલ ને બધું સંભાળ્યું ને હું તો ભૂલીને આવતો રહો.
કાકા, હું તો આપણો પેલો પ્લેન ચોપડ થયો ને તાણે દળિયે ચડી ગયો તો, પણ પેલા કાકાએ વાત કરી ને તો આખો અલગ પ્લાન આવી ગયો.
ના ના, સારું કર્યું ને કે આપડે આખો ધક્કો પડો.
તાણી
તાર લે હેડ છે તઠે
ઓ સાહેબ, મારા પૈસા લાવો 1500 રૂપિયા.
અલ્યા એ તું આમ આવજી. અલ્યા તરત લુગડા ના ગાડી ના કોક દાડો માર ખબરાય મહી નાખશે તું.
તાણી.
પણ હું ના બદલું તો હમણાં અસલી પોલીસ આવી જાય, મને ના મારે.
અલ્યા પાછો ખૂણામાં બેહી રહેવાનું હંતાઈ તાણી.
મને પૈસા આલો ફટાફટ, હું જતો રહું.
પૈસા તાર ઘેર આવીને આલી જોત. અને બીજી વાત ભત્રીજા, આરે આવા દાડા પણ ભાવ સડાયા જ હોય છે હો.
હા
ખાલી એક સલામ કરવાના 1500 રૂપિયા લીધી.
અરે પણ રિક્સ વાળું કોમ છે અમારું.
એ ભાઈ 1000 રૂપિયા રાખ ને.
તાણે
ના ના, બીજી વખત 1000 લેવા, હાલ 1500 હાલો.
સારું હાલ લેજે. હવે આવતી વખત મોણા કોક ગોતી કાઢો ભાઈ.
લે.
તાણે.
અને આવરેજ ભાઈ હવે લુગડા કાઢીને તરત ના, અલ્યા ઓમ જા પેલી બાદ છો તોય ઓમ હેડ અમાર હંગાત.
એ કાકા, તમારે તો બધા નાટક કરવાનું આવતું હતું.
ભલે નાટક કને?
પેલા ચમ બોલાયા તમે?
અરે કાકા વાપરો, હો વાતની એક વાત બરાબર, અમારું જેટલું નુકસાન થયું છે ને એ બધા પૈસા તમારા લેવા પડશે.
ના, એ બોધીન મારશું હો.
અલ્યા પણ
આ બધો આખો ગલ્લો લૂંટાઈ જાય તમારો.
કેમ બોધીને મારજો એટલે?
હા,
આ સીઆઈડી વાળાને કેમ બોલાયા તમે?
પેલા એક વાત તો, કોઈ દાડો તમારા ગલ્લા પર નુકસાન કર્યું? તમારે બે શબ્દ કીધા અમે?
અલ્યા પણ વાત તો સાંભળો, ક્યાં સીઆઈડી વાળા?
આ બેઠા હતી.
હવે ઈ ચોય સીઆઈડી વાળા નતા, તમારા જેવા લુખવાડ હતા.
સ્વાતિ લુખવાડો હશે. પેલા પોલીસ વાળા આવી તો સેલ્યુટ કરી હતી વન.
અલ્યા પણ મને રહી રહીને ખબર પડી હતી.
તો પેલા પોલીસ વાળા ચમ આયા તાણી?
અલ્યા એ પોલીસ વાળો ઈયન જેવો જ હતો.
જ્યાંચી બાજુ રહ્યા
હવે એ તો ચો હું વર રાખીને બેઠો છું અને વાપરો મારી વાત, એટલે હવે હાથમાં ના આવી તમારા.
ના ચમ આવી?
તમે કોકનો દોયડો કરો હાથમાં આવો લ્યા. હા, તો એ તમારા જેવા હતા અને તમારા માટે તો આ સારું થયું છે.
ના,
આ લોકોના તમે હરમના પૈસા લીધા ને એ બારો બાર ગયા. આ બાપડો પેલો હવાર મોણો આવ્યો તો તમે પાકીટ માર્યું હતું, એ મોણો કેટલો ચિંતામાં હતો.
ઓબળો કાકા, તોય વાન તો મલક મોથી ગોછા પતાળમાં અંતે જાય તોય વાન તો ગોછે વરાગ જોજો ખાલી.
હા, એ તમારાથી હવે કોઈ ના વળે. તમે તો જે થયું ને એ સારું થયું છે.
અરે જોઈ લેજો તાણ.
સારું હવે.
હા, મારું પોંથો પાટણ. હા.